ગણેશ ચતુર્થી અનંત ચતુર્થી સુધી પાંચ રાશિઓની દરેક ઇચ્છા પૂર્ણ થશે બાપ્પાના આશીર્વાદ સાથે સારા દિવસો આવશે હા મિત્રો તમને જણાવી દઈએ કે આ વખતે ગણેશ ચતુર્થી અનંત ચતુર્થી સુધી પાંચ રાશિઓની દરેક ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે હા મિત્રો હવે વિઘ્નહર્તા ગણેશના અનંત આશીર્વાદ પાંચ રાશિઓ પર વરસવાના છે જેના કારણે પાંચ રાશિઓના જીવનમાં ખુશીઓ ફેલાઈ રહી છે એક વર્ષ પછી બાપ્પા પાંચ રાશિઓના દુઃખ ખ દૂર કરવા આવી રહ્યા છે ગણેશ ચતુર્થી અનંત ચતુર્થી સુધી ગણેશ પાંચ રાશિઓના દુઃખ ખ દૂર કરવા જઈ રહ્યા છે આ સાથે સિદ્ધિના શુભ આગમન સાથે સુખ અને સમૃદ્ધિ તમારા ઘરે પાછી ફરશે તો પ્રિય દર્શકો તમારે આ વીડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો બધા માટે ઘણી બધી માહિતી લઈને આવ્યો છે પાંચ રાશિઓ હા મિત્રો સનાતન ધર્મના લોકો માટે ગણેશ ચતુર્થીનો તહેવાર ખાસ મહત્વ ધરાવે છે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ આ પવિત્ર દિવસે પોતાની રાશિ પ્રમાણે ભગવાન ગણેશની પૂજા કરે છે તો તેના જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને પરિવારમાં સમૃદ્ધિ સુખ શાંતિ અને સંપત્તિ આવે છે અને ક્યારેય પૈસાની કમી રહેતી નથી મિત્રો આપણા સનાતન ધર્મમાં દરેક વ્રત અને તહેવારની પૂજા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે કારણ કે તેમને બધા દેવી દેવતાઓમાં પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે ધાર્મિક માન્યતા અનુસાર જે લોકો નિયમિતપણે ભગવાન ગણેશની પૂજા કરે છે તેમના બધા દુઃખ દૂર થાય છે તેથી જ ભગવાન ગણેશને વિઘ્નહર્તા ગણપતિ કહેવામાં આવે છે ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે ઉજવવામાં આવે છે આ દિવસે ભગવાન ગણેશની પૂજાની સાથે તેમને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે ગણેશ ચતુર્થીનો તહેવાર દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે જે અનંત ચતુર્દશીના દિવસે સમાપ્ત થાય છે આ જ વૈદિક કેલેન્ડર મુજબ ચતુર્થી તિથિ છવ્વીસ ઓગસ્ટના રોજ બપોરે એક વાગીને ચોપન મિનિટ વાગ્યે શરૂ થશે અને સત્તાવીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે ઉદયતિથી માન્ય હોવાથી આ વર્ષે ગણેશ ચતુર્થી સત્તાવીસ ઓગસ્ટ બુધવારે ઉજવવામાં આવશે અને તે અનંત ચતુર્થી સુધી ઉજવવામાં આવશે મિત્રો આ વખતે બાપ્પા સત્તાવીસ ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થીના દિવસે આવી રહ્યા છે એવી ધાર્મિક માન્યતા છે કે સાચા હૃદય અને સંપૂર્ણ ભક્તિથી ગણપતિ બાપ્પાની પૂજા કરવાથી ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચતુર્થી અનંત ચતુર્દશી સુધી દુર્લભ અને શુભ ગ્રહોના સંયોજને આ તહેવારને ખૂબ જ ખાસ બનાવ્યો છે જ્યોતિષ નિષ્ણાતોનો અંદાજ છે કે ગણેશ ઉત્સવના આ દસ દિવસ કેટલીક રાશિઓ માટે સુખ અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે વિઘ્નહર્તા ગણેશ આ રાશિના લોકોને પડકારોથી બચાવવા જ નહીં પરંતુ તેમના જીવનમાં સંપત્તિ સંપત્તિ અને પ્રગતિ પણ લાવશે ચાલો મિત્રો આ દુર્લભ સંયોગો વિશે જાણીએ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ ગણેશ ચતુર્થીના દિવસે રવિ અને સર્વાર્થ સિદ્ધિ યોગ ભગવાન ગણેશના આગમનનું પ્રતિક છે આ તારીખથી દસ દિવસ સુધી સૂર્ય અને કેતુનો યુતિ કેટલાક રાશિઓ માટે શુભ રહેશે આ સાથે ચંદ્ર અને મંગળનો યુતિ લક્ષ્મી યોગ બનાવશે જે ખૂબ જ શુભ છે તો મિત્રો ચાલો જાણીએ કે ગણેશ ચતુર્થીના દિવસે શ્રી વિઘ્નહર્તા ગણેશ કઈ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે તો પ્રિય દર્શકો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયના ઉડાણથી જયશ્રી વિઘ્નહર્તા ગણેશ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી તમને જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળતી રહે નંબર એક મેષ મેષ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીથી લઈને અનંત ચતુર્થી સુધી બાપ્પા તમારા પર કૃપા કરશે અને તમારા બધા અવરોધો દૂર કરશે મિત્રો અમે તમને જણાવી દઈએ કે મંગળમેશ રાશિનો સ્વામી છે અને આ રાશિના લોકો ગણેશજીને ખૂબ જ પ્રિય છે મિત્રો બાપ્પાના આશીર્વાદથી તેમના બધા કાર્ય હવે કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે આ સાથે બાપ્પાના આશીર્વાદથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે અને તમે હંમેશા ખુશ અને સમૃદ્ધ રહેશો ગણેશજીના આશીર્વાદથી તમારા કારકિર્દી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને બાપ્પા ખૂબ જ જલ્દી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવાના છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી તમને તમારા ઘરમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળશે આ સાથે બાપ્પાના આશીર્વાદથી તમારી આવકમાં વધારો થઈ શકે છે અને નોકરી કરતા લોકો અધિકારીઓ અને ભાગીદારો સાથે સારા સંબંધો રાખશે કારકિર્દીમાં સારી પ્રગતિ થવાની શક્યતા છે આ સાથે તમે પૈસા બચાવવામાં સફળ થશો અને તમારા દ્વારા કરવામાં આવેલ રોકાણ નફાકારક બની શકે છે મિત્રો જે લોકો રોજગાર શોધી રહ્યા છે તેમને હવે ગણેશજીના આશીર્વાદથી ખૂબ સારી નોકરી મળી રહી છે મિત્રો જો તમે ઘણા દિવસોથી પરેશાન છો તો તમારી સમસ્યાઓનો પણ અંત આવશે બાપા તમારી પર પોતાની શુભ દ્રષ્ટિ મૂકી રહ્યા છે આગામી દસ દિવસ સુધી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને ભગવાનની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તમે બાપ્પાના ઉત્સવમાં વ્યસ્ત રહેશો અને બાપ્પા તમારાથી ખૂબ ખુશ થશે બાપ્પા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે નંબર બે મકર મકર રાશિના લોકો ચાલો તમને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી ગણપતિ બાપ્પા તમારી બધી સમસ્યાઓનો અંત લાવવાના છે અને હવે તમારા ઘરમાં ખુશીઓ ભરાઈ જવાની છે જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને બાપ્પાના આશીર્વાદથી તમારી બધી સમસ્યાઓનો પણ હવે અંત થવાનો છે મિત્રો જો તમે લાંબા સમયથી કોર્ટ કેસોથી પરેશાન છો તો તમારી સમસ્યાઓનો પણ ખૂબ જ જલ્દી અંત આવવાનો છે કારણ કે ન્યાય તમારા પક્ષમાં આવવાનો છે જો તમે સત્ય સાથે છો તો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને ખૂબ જ જલ્દી સફળતા મળવાની છે હવે બાપ્પાના આશીર્વાદ તેમના પર રહેશે શ્રી ગણેશજીના આશીર્વાદથી સ્પર્ધાત્મક પરીક્ષાઓના વિદ્યાર્થીઓની ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ થવાના છે જે લોકો લાંબા સમયથી સંતાનની ઈચ્છા રાખતા હતા હવે તેમની ઈચ્છા પણ પૂર્ણ થવાના છે બાપ્પાના આશીર્વાદ એવા લોકો પર પડવાના છે જેના કારણે તેમના ઘરે ખુશીઓ દસ્તક દેવાની છે ઉપરાંત મકર રાશિના લોકો તમારા ઘરમાં એક ખૂબ જ મોટો શુભ કાર્યનો વિધિ થવાનો છે મકર રાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે તમે જે પણ કાર્યમાં હાથ લગાવો છો તે કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે બાપ્પાના આશીર્વાદ તમારા પર છે મકર રાશિના લોકો સામાજિક ક્ષેત્રમાં પણ તમારો પ્રભાવ રહેશે તમને તમારા પારિવારિક જીવનમાં તમારા જીવનસાથીનો સહયોગ મળશે સાસરિયા પક્ષના સંબંધીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને માંગણી કરવાથી તમને તેમનો સહયોગ પણ મળશે તમે તમારા શોખ પાછળ પૈસા ખર્ચ કરશો વાહન ખરીદવા માંગતા લોકો માટે દિવસ સારો છે તમે નવું કાર્ય પણ શરૂ કરી શકો છો વિનાયક દેવના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે હા મકર રાશિના લોકો નંબર ત્રણ સિંહ સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી તમારો દિવસ કોઈ આશીર્વાદથી ઓછો નહીં રહે કારણ કે ગણેશજી તમારા પર ખૂબ જ કૃપાળું રહ્યા છે જેના કારણે બાપ્પા તમારી બધી સમસ્યાઓ દૂર કરવાના છે અને ગણપતિ બાપ્પા તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવાના છે જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારી આવકમાં પણ જબરદસ્ત વધારો થશે ગણેશજીના આશીર્વાદ સાથે તમારો આવનારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે ગણપતિ બાપ્પા તમારા કારકિર્દી માટે પણ તમને ઘણો સાથ આપશે અને તમારો સમય શુભ રહેશે આ સાથે તમને સલાહ આપવામાં આવે છે કે કોઈપણ કારણ વગર કોઈની સાથે વિવાદ ન કરો તો તમને ફાયદો થશે તમારો સંપર્ક કેટલાક નવા લોકો સાથે થશે નોકરીના પૈસાવાળા લોકોને સારી નોકરીની ઓફર મળી શકે છે બેરોજગાર લોકોને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે આ સમય દરમિયાન તમારા પદ અને પ્રભાવમાં વધારો થવાની સંભાવના છે વ્યવસાય કરતા લોકો પણ નફો મેળવવા માટે નવી યોજનાઓ અમલમાં મૂકી શકે છે ભાગીદારીનો વ્યવસાય કરનારાઓને ફાયદો થવાનો છે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને રોકાણથી પણ તમને ઘણો ફાયદો થશે આ સાથે ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તમને તમારા જીવનસાથીનો જિંદગીમાં તમને સાથ મળશે અને રોમાંસ વધશે મિત્રો ચાલો આપણે સિંહ રાશિના લોકોને જણાવીએ કે ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તમને જીવનમાં ખુશીઓનો ભંડાર મળવાનો છે હા મિત્રો ગણપતિ બાપ્પા તમને ખૂબ જ પ્રિય છે તમને તમારા જીવનમાં એક ખૂબ જ સારો સમાચાર મળવાના છે જેના કારણે તમારું જીવન બદલાઈ જશે આ રાશિના લોકોને ઘણો ફાયદો થઈ શકે છે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં નફો થશે તેમનો વેપાર દિવસ રાત બમણું પ્રગતિ કરશે તેમને દરેક બાજુથી લાભ મળશે પરિવાર સાથે સારો સમય પસાર થશે જે લોકો વિદેશમાં કામ કરવા માંગે છે તેમની ઈચ્છાઓ ગણપતી બાપ્પાના આશીર્વાદથી પૂર્ણ થવાની છે સિંહ રાશિના લોકો તમે પણ જે મહેનત કરી છે હવે તમને તે મહેનતનું ફળ મળવાનું છે મિત્રો આ સમયનો પૂરો લાભ લો સમયને હાથમાંથી ન જવા દો બાપ્પાના આશીર્વાદ ખાસ તમારા પર છે નંબર ચાર તુલા તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે આજથી અનંત ચતુર્થી સુધી ભગવાન શ્રી ગણેશ તમને એક મોટી ભેટ આપવાના છે જેના કારણે તમારા સંબંધોમાં નવા સંબંધો બનશે જે ભવિષ્યમાં તમને લાભ થશે તુલા રાશિના લોકોને ભગવાન ગણેશની કૃપાથી સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે ગણેશ ચતુર્થી અનંત ચતુર્થી તુલા રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ રહી છે આ સમયે તમને શક્ય એટલા પૈસા મળશે આવનારા સમયમાં તુલા રાશિના લોકો બાપ્પાના આશીર્વાદ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે આ સમયે તમને ચારે બાજુથી ખુશી મળવાની છે આ સમયે તમારા માટે જબરદસ્ત ધનલાભનો યોગ બની રહ્યો છે તુલા રાશિના લોકો તમારા જીવનની બધી સમસ્યાઓ હલ થવાની છે તમારા ઘર અને પરિવારમાં ખુશીની લાગણી થવાની છે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમને ચારે બાજુથી પૈસા મળશે વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં પુષ્કળ પૈસા મળશે અને આવકના નવા સ્ત્રોત બનશે આ રાશિના લોકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળશે બેરોજગાર લોકોને રોજગારીની પ્રબળ સંભાવના છે આ સાથે અમે તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો તમે જે પણ કામમાં હાથ નાખશો તમને ચોક્કસ સફળતા મળશે એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે બાપ્પાના આશીર્વાદ તમારા પર સંપૂર્ણપણે છે નંબર પાંચ ધનુ ધનુ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે આજથી દસ દિવસ એટલે કે અનંત ચતુર્થી સુધી ભગવાન શ્રી ગણેશ અને સિદ્ધિના શુભ પગલાં તમારા ઘરમાં પડ્યા છે જેના કારણે હવે તમારા ઘરમાં તેજ વધશે શ્રી ગણેશજીનો ખૂબ મોટો પ્રભાવ પડશે જેના કારણે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે આ સાથે ધનુ રાશિના લોકો તમારા પ્રેમ સંબંધોમાં સુધારો થશે અને તમારા પહેલેથી જ તણાવપૂર્ણ બાબતોનો ઉકેલ આવવા લાગશે ધનુ રાશિના લોકો તમારી ઈચ્છા પૂરી થવા જઈ રહી છે ભગવાન ગણેશની કૃપાથી ભગવાન ગણેશ આ રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવશે મિત્રો હું તમને જણાવી દઉં કે તમારી આર્થિક સ્થિતિમાં આવકમાં વધારો થયો છે જેના કારણે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થશે અનંત ચતુર્થી ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે ઉપરાંત લાંબા સમયથી અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે તમારા આત્મવિશ્વાસ હિંમત અને ઉત્સાહમાં વધારો થશે જેના કારણે તમે ઘણા કાર્યક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકોને પણ લાભ મળી શકે છે તમે પરિવાર સાથે સારો સમય પસાર થશે આ સાથે આર્થિક સ્થિતિમાં સુધારો થશે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો અને હું તમને કહી દઉં કે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ તણાવ લેવાનું ટાળવું જોઈએ બાળકો ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવવું જોઈએ જ્યારે ગર્ભવતી મહિલાઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે તમારા પરિવાર સાથેનો સમય ખૂબ જ ખાસ રહેશે બાપ્પાના આશીર્વાદથી તમે ખાસ કરીને અભ્યાસ કરવાના છો જેના કારણે હવે વિઘ્નહર્તા દેવના બધા અવરોધોનો અંત આવવાનો છે હવે મંગળમૂર્તિના આશીર્વાદથી તમારા ઘરમાં બધું જ શુભ રહેશે તો મિત્રો જે તે પાંચ ભાગ્યશાળી લોકોને આજથી અનંત ચતુર્થી સુધી ભગવાન શ્રી ગણેશજીનો આશીર્વાદ મળવાનો છે અને હવે તેમના જીવનમાં બધું જ શુભ રહેવાનું છે તો મિત્રો તમને વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવો જો તમને વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી ગણેશાયનમ જય મંગલમૂર્તિ મોર્યા ચોક્કસ લખો જેથી ભગવાન શ્રી ગણેશજીનો આશીર્વાદ તમારા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે